પ્રયોગ સાત સાદું સ્ટેથોસ્કોપ બનાવવું અને તેની મદદથી હૃદયના ધબકારા માફવા સાધન સામગ્રીમાં આપણે જોઈશે ગરણી અને રબરની ટ્યુબ ચાલો હવે નીચે તમારે ફક્ત આકૃતિ એ દોરવી એટલે કે બે આકૃતિ આપેલી છે એ અને બી એમાંથી એ આકૃતિ છે એ તમારે નામ નિર્દેશનવાળી દોરવાની છે ચાલો એના પછી આપણે પદ્ધતિ લખીએ છ કે સાત સેમીનો વ્યાજ ધરાવતી ગળવી લો તેની પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવો રબરને ખેંચીને ગરણીને મુખ પર લાવો અને ચુસ્તપણે દબાવી બાંધો તમારું સ્ટેથોસ્કોપ તૈયાર છે ગરણીનો પહોળો ભાગ હૃદય પર અને છેડાનો ભાગ કાન પર લગાવો હૃદયના ધબકારા સાંભળો એક મિનિટમાં થતા ધબકારા છે એ તમારે ગણવાના છે ચાલો હવે આપણે અવલોકન કોષ્ટક ભરીએ આરામદાયી સ્થિતિમાં છે એ સિત્તેરથી એંશી હૃદયના ધબકારા હોય પછી ચાર પાંચ મિનિટ દોડો તો પચાસથી સાઠની વચ્ચે રહે અને દોડ્યા પછી થી પાસઠ હવે બીજા નંબરના ખાનામાં તમારે છે એ પ્રેક્ટિકલ કરવાનું કે આરામદાયી સ્થિતિમાં તમારા ધબકારા કેટલા છે એ અહીંયા લખવાના પછી ચાર કે પાંચ મિનિટ દોડીને તમારા ધબકારા કેટલા થાય એ એક મિનિટમાં તમારે ગણીને અહીં લખવાના અને દોડ્યા પછી ચાર પાંચ મિનિટે છે એ કેટલા ધબકારા થાય એ તમારે અહીં લખવાના નિર્ણય આ પ્રયોગ પરથી શું મળે છે તો કે આરામદાયી સ્થિતિમાં રદાઈમાં ધબકારા 72 હોય તે સ્વસ્થ વ્યક્તિ ગણાય છે એટલે કે 72 થી 75 જેરા ધબકરા હોય તે સ્વસ્થ વ્યક્તિ છે એ ગણાય છે ચાલ એના પછી જ્ઞાન ચક્કસણીમાં પેલું જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે તેને શું કહેવાય તો કે કઠિયારો લાકડા કાપવાનું કયું સાધન વપરાય તો કુહાડી તંદુરસ્ત માનસના 1 મિનિટના ધબકારા કેટલા હોય છે 72 થી

મૃદંગ અને તબલા આના સિવાય અન્ય પણ તમે લખી શકો ચાલો અરીસા પર ફૂંક મારવાથી તેનો કાચ ઝાંખો કેમ બને છે તો કે આપણા મોંમાં રહેલી હવા ગરમ છે તે અરીસા પર આપણે ફૂંકીએ તો તે ઝાંખો બને છે અહીં તમારો આ પ્રયોગ પૂરો થાય છે થેન્ક યુ